ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિન નિમિત્તે આમોદમાં તેમની પ્રતિમાને ફુલહાર ચડાવી ભાવભીની શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજરોજ ભારત રત્ન, ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના 68માં મહાપરિનિર્વાણ દિનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આમોદ નગરમાં મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી પાસે આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો તેમજ શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આમોદ નગરપાલિકાના સદસ્યો, ભાજપાના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહોના સૂત્રોચ્ચાર સાથે વાતાવરણ ગજવી મૂક્યું હતું. આ કાર્યક્રમમાં આમોદ નગરપાલિકાની પ્રમુખ, આમોદ શહેર ભાજપના ઉપપ્રમુખ સહિત વિવિધ મોરચાના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
બાબા સાહેબ આંબેડકર, બંધારણના ઘડવૈયા, બંધારણના ઘડવૈયા.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.